નમસ્તે મિત્રો, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મિત્રો, મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે ઢોકળીનું શાક બનાવવાના છીએ, જે એકદમ અલગ જ સ્ટાઇલથી બનાવશું, ડુંગળી અને ટમેટાની પ્યુરી સાથે. તો મિત્રો, આવું ઢોકળીનું શાક તમે ક્યારેય પણ નહીં ચાખ્યું હોય. તો ચાલો એકદમ લાજવાબ અને ટેસ્ટી એવું ઢોકળીનું શાક બનાવીએ. કાઠિયાવાડી ઢોકળીનું શાક બનાવવા માટે આપણે આટલી વસ્તુની જરૂર પડશે. તો આ એક વાટકી ચણાનો લોટ લીધો છે, એક વાટકીની સામે આ 3 વાટકી છાશ છે અને આ લસણવાળી ચટણી છે. આ એક અડધું ટમેટું અને અડધી ડુંગળીની પ્યુરી છે, બંને મિક્સ કરેલી છે. આ ધાણા ભાજી છે ગાર્નિશિંગ માટે, આ આદું છે થોડુંક છીણેલું અને આ આપણા રૂટીન મસાલા છે. સૌથી પહેલાં તો આપણે ઢોકળી બનાવવા માટે, જેમાં આપણે ઢોકળી બનાવવાની છે, આ એક પેન લીધું છે, એ જ એક પેન લીધું છે. તમે વાસણ કે કોઈ પણ લઈ શકો, જેમાં બનાવવું છે એમાં જ આ ચણાનો લોટ એક વાટકી છે, એ ચણાનો લોટ ઉમેરું છું. અને એમાં સાથે આપણી આ 3 વાટકા છાશ છે, એમાંથી અડધી છાશ, 1.5 વાટકી છાશ, આ 1.5 વાટકી છાશ ઉમેરું છું. અને હવે આપણે આને મિક્સ કરી દેવાનું છે. આ ચણાના લોટને છાશમાં એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે, જરાય લમ્સ ના રહેવા જોઈએ. હવે આને આપણે ગેસ ઉપર ચડાવતા પહેલાં નીચે જ આપણે થોડીક ચપટી એવી હળદર એડ કરશું અને સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું, અડધી ચમચી ધાણા ભાજી, અડધી ચમચી ધાણા જીરું અને કાશ્મીરી મરચું અડધી ચમચી. આટલું આ મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને આપણે ગેસ ઉપર ચડાવશું તો ત્યાર પછી ચણાનો લોટ ફટાફટ જાડો થવા માંડશે. એટલે અહીંયા નીચે જ આપણે મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર ગરમ કરવા મૂકવાનું છે. ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર હવે આપણે ગરમ થવા માટે મૂકીએ છીએ. ચણાનો લોટ છે એટલે ફટાફટ જાડો થવા માંડશે. મેં અત્યારે ધીમો જ ગેસ રાખ્યો છે. થોડું હલાવી લઈ એટલે ચણાનો લોટ પાકી જાય, પછી ગેસને આપણે ફાસ્ટ કરશું. હવે ગેસને ફાસ્ટ કરવાનો છે.
જો હમણાં ફટાફટ જાડું થવા માંડશે. આ ઢોકળી બનાવવાની એકદમ સીધી અને સરળ રીત છે અને ફટાફટ બની પણ જાય છે. હાવ સાદી રીત છે. જો હવે આપણે આ મિશ્રણ જાડું થવા માંડ્યું છે. જો હજી પણ જાડું થવા દેવાનું છે. હવે ગેસને ધીમો કરી દેવાનો છે અને આપણે એમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, જેથી આપણી ઢોકળી એકદમ પોચી સરસ થાય. તો સરસ હવે જાડું થવા માંડ્યું છે. જો હવે આપણું આ મિશ્રણ જાડું થઈ ગયું છે. ગેસને આપણે ઓફ કરી દેવાનો છે અને આપણે આ ઢોકળીનું મિશ્રણ પાથરવા માટેનું તૈયાર થઈ ગયું છે. તો આપણે આ એક તેલથી ગ્રીસ કરેલી ડીશ લીધી છે, એમાં આ મિશ્રણને આપણે પાથરવાનું છે, ફેલાવી દેવાનું છે. હવે આને આપણે થોડીક વાર ઠરવા દેવાનું છે. ઢોકળીને વઘારવા માટે ગેસ સ્ટાર્ટ કરીને મેં એક પેન લીધું છે અને પેનમાં હું 1થી 1.5 ચમચી જેટલું તેલ એડ કરું છું. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલી આપણે રાઈ એડ કરવાની છે. થોડીક હિંગ એડ કરશું, 2 સૂકા મરચાં એડ કરશું અને આપણી આ ટમેટા અને ડુંગળીની પ્યુરી છે, અડધું ટમેટું અને અડધી ડુંગળી, એને એડ કરશું અને ગેસને ધીમો કરી દેશું અને સાતળવાનું છે આપણે. એમાં આપણે આ ખમણેલું આદું છે એને એડ કરવાનું છે અને આ લસણવાળી ચટણી છે એને એડ કરશું.
આ બધાને સાતળવાનું છે. હવે આપણે મસાલા એડ કરશું. અડધીથી થોડી એટલી ચમચી હળદર એડ કરવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને અડધી ચમચી ધાણા જીરું. આ મસાલા બધાને સાતળી લેવાના છે. ગેસ ધીમો જ રાખવાનો છે. મસાલા આપણા સતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં 1.5 વાટકી, આ જે વાટકીનું માપ હતું એ 1.5 વાટકી છાશ એમાં એડ કરવાની છે. છાશ ખાટી નહીં અને મોરી નહીં, એવી મીડિયમ સ્વાદમાં રાખવાની છે અને આછી ઘાટીમાં પણ એવી રીતે મીડિયમ જ રાખવાની છે. આ 1.5 વાટકી છાશ એડ કરું છું. હવે આ છાશને આપણે પકવવાની છે, ચડવા દેવાની છે. ગેસને સેજ ફૂલ કરી દઈ, એકદમ ફૂલ નહીં અને એકદમ ધીમો પણ નહીં, મીડિયમ રાખવાનો છે. હવે આપણે આ છાશને પકવવાની છે. જો આપણે આ છાશ પાકી ગઈ છે તો ગેસને બંધ કરી દઈએ અને ગેસ ઉપર જ એમને એમ આપણે આ પેનને રાખવાનું છે. ઢોકળી પણ ઠળી ગઈ છે, તો એના આપણે તમને ઠીક લાગે એવડા એવડા કાપા કરવાના છે. નાના મોટા જેવડા કરવા હોય એવડા તમે કરી શકો. મેં નાના કાપા કર્યા છે. આ ઢોકળી તો જેને એમનેમ ભાવે ને એને એમનેમય ખાઈ શકાય છે. મેં રાખી છે. આવી રીતે બધી જ આમ નોખી પડી જશે. સ્ટાર્ટ કરવાનો છે અને ધીમો રાખવાનો છે અને આપણી આ ઢોકળી આમાં મૂકતી જવાની છે. બધી જ ઢોકળીમાં મસાલા ચડી જશે એટલે ખૂબ જ સરસ લાગશે. જો આવી રીતે બધી જ ઢોકળી આમાં મેં એડ કરી દીધી છે અને મસાલા સાથે આપણે મિક્સ કરવાની છે. જો આપણું આ હવે આ ઢોકળીનું શાક તૈયાર છે. ગેસને ધીમો કરી દઈએ અને છેલ્લે આપણે આને ધાણા ભાજી એડ કરશું આમાં.
તો આપણું આ ઢોકળીનું શાક સરસનું તૈયાર છે. એકદમ સીધી સાદી રીતે અને એકદમ સરળ ને ફટાફટ બની જાય એવું કાઠિયાવાડી સ્ટાઇલમાં આ ઢોકળીનું શાક છે. તો હવે આપણે આને સર્વિંગ ડીશમાં કાઢી લેશું. આ કાઠિયાવાડી સ્ટાઇલનું એકદમ સરસ રીતે એવું ઢોકળીનું શાક રેડી છે. મિત્રો, મારી વાનગી તમને પસંદ હોય તો લાઈક કરજો અને તમારા મિત્ર વર્તુળ અને સગામાં વધારેમાં વધારે શેર કરજો, જેથી મારા વિડીયો બધાને જોવા મળે. અને હા, હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને પ્રોત્સાહન આપો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, જય શ્રી કૃષ્ણ. ફરી મળીએ નવી વાનગી સાથે.